તમારા મનમાં ગણવાની છે ગણતરી.
તેત્રીસ.
ચાલો અર્જુન તારે, અર્જુન તારે
તેત્રીસ. ઓગણત્રીસ ને
ઓગણત્રીસ, તારે બેટા કુંજ તેત્રીસ, બેત્રીસ ને અડધો.
તેત્રીસ ને બત્રીસ ને એક અડધો.
ચાલો તારે પાંત્રીસ થયા. તારે નો હોય, તારા તો પગ મોટા છે.
નો હોય.
કાંઈ વાંધો નહીં. ચાલો સુમિતને કેટલા થયા? આઠ લાંગા.
મારે સાત.
અર્જુનને સાત.
સાત. સાત.
તારે સાત થયા આવડા કમથાને તારે? સરસ. ચાલો દરેક જણે પોતાના પગલા મનમાં ગણવાના છે. ગણતા આવડવું જોઈએ હો ભાઈ. ચાલો કેટલા થયા રિંકુ?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ. તારે બેટા ઓગણત્રીસ. ચાલો શુભમને કેટલા થયા?
એકત્રીસ.
એકત્રીસ. ચાલો હજી તો જયભાઈ આવે છે, આઘાર્યો હવે એને વચ્ચે આવવા દો હજી. હજી એનું તો એને કાચબાની જેમ નાના નાના ડગલા. હાલો ગણવામાં ભૂલ પડી લાગે છે કાંઈક. ગણો ગણો, કેટલે પહોંચ્યા? હવે હાલો ઓગણત્રીસ પછી આગળ ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ. હાલો બેસી જાઓ. શું કરો? ગણતરીમાં ક્યાંય ભૂલ નહીં કરવાની. જો ગણવામાં ભૂલ થશે તો હું બીજો રાઉન્ડ કરાવીશ, ગણાવીશ.
પાર્વતીબેનને આવડે છે ગણતા? પાર્વતી, શિવાની, બોલો. હે, તેત્રીસ, એકત્રીસ, સરસ. ચાલો, નવ્યાબેનને કેટલા થયા?
ચોત્રીસ.
તાર ચોત્રીસ થયા. તારે
સાડત્રીસ.
સાડત્રીસ થયા. ઝીણા ઝીણા પગ છે તારે. પાર્વતીબેનને ગણતા આવડતું નથી. ફરી જાઓ ઓલી સાઈડે, ફરી વખત બધા ગણશે. ચાલો, તમે બેસી જાઓ નીચે. ચાલો, પાર્વતીના ડગલા ગણજો બધા. ચાલો, શરૂ કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પાંત્રીસ. કેટલા થયા? બધા પોતપોતાના. હા, તમે બધા બેઠા છો ને, મનમાં મનમાં સરદારના ગણજો, બાકીના બધા પોતપોતાના ગણશે. ચાલો, જિજ્ઞેશ, કેટલા થયા? ચોત્રીસ. લખી નાખ તારી સંપુટમાં.
બત્રીસ.
ચાલો, અનિલ,
એકત્રીસ.
એકત્રીસ. હે, ચાર. લે, સરદારને ચાર જ થયા. ચાલો, પાંત્રીસ લખવાના. તગડે પાંચડે પાંત્રીસ તારે બેટા. ચાલો, સૌથી વધારે કોના પગલા થયા? સાડત્રીસ કોના હતા? સાડત્રીસ થી વધુ કોઈના છે?
નવ્યાબેનના સાડત્રીસ હતા ને, તો સૌથી વધુ પગલામાં નવ્યાનું નામ આવશે લખવાનું, બરાબર? પછી સૌથી ઓછા ડગલા કોના થયા? હાલો, મારા અઠ્યાવીસ થયા હતા, થયા હતા ને? તો અઠ્યાવીસ તમારે કોઈના થયા નહીં? થયા? તો ઓગણત્રીસ થયા. કોને કોને થયા ઓગણત્રીસ? જો મીના, રિંકુ અને અર્જુન. તો ભાઈ એવું કેમ થયું કે મીના, રિંકુ ને એને ઓગણત્રીસ થયા અને આને સાડત્રીસ થયા? હા, શા માટે એવું થયું? એના પગ નાના એટલે એને પગલા ડગલા વધારે થયા, થયા ને? અને તમારામાંથી ઘણાને ચોત્રીસ થયા, ઘણાને પાંત્રીસ થયા, એટલે બધાના પગના માપ સરખા છે નહીં, એટલા માટે બધાના ડગલાના માપ કેવા આવ્યા? અલગ અલગ આવ્યા. જો પહેલો પ્રશ્ન છે એમાં બધાનો અલગ અલગ જવાબ હશે, બરાબર? પછી સૌથી વધારે કોના? તો નવ્યાના. અને સૌથી ઓછા? હે, એ તો અમસ્તા લાંઘા ભરાવ્યા હતા. ચાલો, ખ્યાલ આવી ગયો તમને બધાને?